અયોધ્યા ખાતે યોજાનાર રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં ઈડર તાલુકાના સાધુ સંતોને ફૂલહારના સ્વાગત સાથે વિદાય કરાયા. આપણે સૌ જાણીએ છીએ એમ આગામી દિનાંક બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે રામલલ્લાની મૂર્તિનું નવનિર્મિત શ્રી રામ મંદિરમાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે ત્યારે ઈડર તાલુકામાંથી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં જવા પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગમાં સાબરકાંઠા જિલ્લામાંથી સંત મહંતશ્રીઓને પણ આમંત્રણ મળેલ છે. એમની સાથે વિહિપ સાબરકાંઠા વિભાગના ધર્માચાર્ય પ્રમુખ પ્રદીપભાઈ ખરાદી પણ ગયા હતા. ત્યારે અગિયાર બે બે હજાર ચોવીસ ગુરુવારના રોજ સવારે દસ કલાકે ટાવર ચોક પાસે અયોધ્યા જઈ રહેલા વિશ્વ હિન્દુ પરિષદ ગુજરાતના પ્રમુખ કાર્યકર્તાઓને ધામધૂમથી વાજતે ગાજતે પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. અયોધ્યા જનાર સંતશ્રીઓમાં પરમ પૂજ્ય સ્વામી જ્ઞાનનંદજી નવ રેવાસા, પરમ પૂજ્ય સ્વામી શાંતિગીરીજી વડિયાવીર, પરમ પૂજ્ય સ્વામી રામદાસજી વીરેશ્વર, પરમ પૂજ્ય સ્વામી રામ કૃપાલજી ઈડર વગેરે સંતોને શ્રીરામના જય ઘોષ સાથે ફૂલહાર પહેરાવી વાજતે ગાજતે રવાના કર્યા હતા. Reporter Hasmukh Prajapati, bureau chief, Sabarkantha.
ઓમ આપદામ હર્તારમ દાતારમ સર્વસંપદામ લોકાભિરામમ શ્રીરામમ ભૂયો ભૂયો નમામ્યહમ.
श्री राम जी आ रहे हैं अयोध्या। चौमासा इसके पहले ये
મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે.
सात दिन की सप्ताह हुई थी इनकी। कौन है? तो पूरा तय हो गया है जैसे लड़का राम जी के पास आया है, राम बड़ा करना है।
સૌને જય સિયારામ. પ્રભુ રામની અસીમ કૃપાથી સમગ્ર વિશ્વ હિન્દુ સમાજ માટે ખૂબ આનંદની વાત છે, પરમાનંદની વાત છે કે આજે ઘણા વર્ષોના જે ગુલામીના પ્રતીક, કલંકનું પ્રતીક, વર્ષોથી પાંચસો લગભગ પાંચસો વર્ષથી અયોધ્યાની અંદરમાં જે ઊભું હતું તેને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા, માર્ગદર્શક મંડળના સંતો દ્વારા, એમના આશીર્વાદથી સમગ્ર હિન્દુ સમાજ જાગૃત થઈને એ જે કલંક હતો એને દૂર કર્યા અને એટલા બધા લડત આપેલી કે બે કહેવાય છે કે બે લાખ જેટલા કાર્યકર્તાઓ, કારસેવકો પોતાના જીવનને ત્યાં અર્પિત કરી દીધું, શહીદી વહોરી લીધું. અને એ કાર્ય કોર્ટના દ્વારા, વિશેષ કરીને સુપ્રીમ કોર્ટ દ્વારા, અને એના આનંદની વાત છે કે આપણા ગુજરાતના સિંહ એવા લોકલાડીલા નેતા નરેન્દ્ર મોદીના આશીર્વાદ દ્વારા એ હિન્દુ સમાજને એ જગ્યાએ ભૂમિ પ્રાપ્ત થઈ. ત્યાં ગત વર્ષે ખાતમુહૂર્ત કરવા કરવામાં આવ્યું પ્રધાનમંત્રી દ્વારા. અને આનંદની વાત છે કે દેશના રાજા પોતે ત્યાં આવીને એના કરકમલો દ્વારા ખાત કરે, એ ભાગ લેવે કાર્યક્રમની અંદરમાં મુહૂર્તમાં, એ ખૂબ આનંદની વાત છે. અને આજે મંદિર, ભવ્ય મંદિરનું નિર્માણ થઈ રહ્યા છે અને પરમાત્માની અસીમ કૃપાથી, પ્રભુ રામજીની કૃપાથી ભગવાન રામલલા ત્યાં બાવીસ જાન્યુઆરીના જનવરીના દિવસે ત્યાં બિરાજમાન થશે. એ નિમિત્તે ગુજરાત પ્રાંતના સંતો, ગુજરાત પ્રાંતના કાર્યકર્તા, સંનિષ્ઠ કાર્યકર્તાઓ બધા એ કાર્યક્રમની અંદરમાં ભાગ લેવા માટે, એ કાર્યક્રમમાં સહકાર આપવા માટે, જન્મભૂમિના દર્શન કરવા માટે, પ્રભુ રામના ચરણોમાં પ્રીતિ દર્શન કર દર્શન આપવા માટે, પ્રીતિ કરવા માટે ત્યાં આજે ઈડર તાલુકાથી અહીં ભેગા મળીને આજે પ્રસ્થાન કરી રહ્યા છે. એ નિમિત્તે સંતો મહાત્મા અહીં આજુબાજુના વરિષ્ઠ સંતો અહીં આવ્યા છે, એમને આશીર્વાદ આપવાનું છે અને આપણે સૌ કાર્યકર્તાઓને અહીંથી વિદાય આપવાનું છે. સમગ્ર હિન્દુ સમાજને વિશેષ કરીને એ સંદેશ કે બાવીસ તારીખ તો આપ ત્યાં પહોંચી શકો નહીં, કેમ કે પ્રોટોકોલની વ્યવસ્થા હોય છે, પણ છવ્વીસ જનવરી પછી ગુજરાત પ્રાંતના ઈડર તાલુકાના જ નહીં, આપણા તો ઈડર તાલુકામાં બેઠ્યા છીએ, પણ સમગ્ર ગુજરાતના બધા સમગ્ર હિન્દુ સમાજ ત્યાં જે રીતે વ્યવસ્થા હોય છવ્વીસ તારીખે પછી ત્યાં પધારે, પ્રભુના દર્શન કરે, સુંદર મૂર્તિના ત્યાં દર્શન થશે. ભવ્ય મંદિરનું નિર્માણ કાર્ય પ્રારંભ છે જ, અડધું કાર્ય પૂર્ણ થઈ ગયું છે, બાકી કાર્ય બે વર્ષની અંદરમાં પૂર્ણ થઈ જશે. આપ સૌને પરમાત્મા રામ શુભ આશીર્વાદ આપે, આપને જીવનને શુભ સંકલ્પોથી ભરિત કરે, પૂર્ણ કરે અને આપની ઈચ્છાઓ જે છે પૂર્ણ થાય એ જ અસ્તુ. જય શ્રી રામ.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.